વેક્સિનેશનની તૈયારી અંગે. Gandhinagar મહાનગરપાલિકાએ ડોર ટુ ડોર સર્વેની શરૂઆત કરી દીધી છે. ડોર ટુ ડોર સર્વેમાં લોકોના સહયોગ નથી મળતો, જ્યાં 50 વર્ષથી વધુ વયના લોકો રસી લેવા માટે નથી તૈયાર. સર્વેમાં સહયોગ ન મળતો હોવાની ફરિયાદ સર્વે કરાવનાર ટીમે કરી. 50 વર્ષથી વધુ વયના લોકોને પ્રથમ Corona Vaccine આપવામાં આવશે, ત્યારબાદ 50 વર્ષથી નાની વયના અન્ય રોગોથી પીડાતા લોકોને વેક્સિનેશનનું કામ કરવામાં આવશે. Door to door survey કરનાર ટીમ સર્વે દરમિયાન આધાર કાર્ડ અને રેશન કાર્ડના આધારે તેમની ઉંમરની માહિતી મેળવે છે. 50 વર્ષથી વધુ વયના લોકોની માહિતી મેળવી મોબાઈલ નંબર પણ નોંધ કરે છે. પરિવારમાં 50 વર્ષથી નીચેની વયના લોકો કે જેઓ ડાયાબિટીસ સહિત અન્ય બીમારીથી પીડાતા હોય તેની માહિતી પણ મેળવે છે. જો કે તેમાં નાગરિકોનો સહયોગ તેમને નથી મળી રહ્યો તેમ ટીમે જણાવ્યું છે.
સમગ્ર ગુજરાતમાં આજથી ડોર ટુ ડોર સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે 50 વર્ષથી વધુ વયના જે લોકો છે તેમને વેક્સિન આપવાની કામગીરી પ્રથમ કરવામાં આવવાની છે. સાથે સાથે 50 વર્ષથી નીચેના લોકો હોય, જે કોમોર્બિડ હોય, તેઓને પણ વેક્સિન આપવા માટેનો જે સર્વે છે એ સર્વે એ કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે લોકો દ્વારા સર્વેમાં ધ્યાન રાખવાના જે મુદ્દાઓ છે તેમનું આધાર કાર્ડ, તેઓના અન્ય કાર્ડ માગવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો જે પ્રકારે જે રીતે જોવા જઈએ એ પ્રકારે તમામ લોકો એ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સર્વેની કામગીરીમાં એ લોકોને પણ અનેક પ્રકારની મુશ્કેલીઓ પણ સામે આવી રહી છે. એટલે જે પ્રકારે જોવા જઈએ, દોસ્ત, તમે જે સર્વેની કામગીરી કરો છો, શું પ્રકારની મુશ્કેલી તમને નડે છે?
અમુકને વિશ્વાસ ના હોય કે આ ફ્રોડ સર્વે કરે છે, અથવા કોઈ માહિતી આપવા ના માગે, અથવા કોઈ કે મારે કોરોનાની રસી નથી લેવી. એવું થયું એક બે ઘરે. આ બીજા દાદા છે, એમને પણ તકલીફ છે. એવું ચાલતું રહેશે, એમને સમજાવશું એટલે થોડી માહિતી આપશે.
તમે કયા પ્રકારની માહિતી ભેગી કરો છો?
એમનું નામ છે, વિસ્તારનું એરિયાનું નામ છે, ઘર નંબર છે, પછી ફોટો, આઈડી કાર્ડનું એમનું એડ્રેસને લેવાનું. પછી આઈડી કાર્ડ લઈએ તો એમનો આઈડી નંબર લેવાનો હોય છે. આધાર કાર્ડ લઈએ તો આધાર કાર્ડ નહીં, ચૂંટણી કાર્ડ, પ્લસ ચૂંટણી કાર્ડ ના હોય તો એમનું પાન કાર્ડ લેવાનું હોય છે. પાન કાર્ડ ના હોય તો એમનું ડ્રાઇવિંગ લાઇસન્સનું ડિટેલ્સ લેવાની હોય છે.
ગાંધીનગરમાં તમારે જેવી કેટલી ટીમો door to door survey કરી રહી છે?
એ અત્યારે બે બેની બે ટીમો બનાવેલી છે, બધી દરેક એરિયામાં બનાવેલી છે. આ સેક્ટર 7 આ બી છે, આ તો બે સેક્ટર 7 બીમાં એક ટીમ બનાવેલી છે બેની.
Thank you દોસ્ત. જે પ્રકારે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સર્વેની કામગીરીમાં પણ મુશ્કેલીઓ આવી રહી છે, કારણ કે ઘણા વયોવૃદ્ધ લોકો છે, Gandhinagar છે, ગાંધીનગરમાં જે પ્રકારે બપોરનો સર્વે છે એમાં ઘણા બધા લોકો માહિતી આપવા માગતા નથી, એ પ્રકારની પણ ઘટના સામે આવી રહી છે. સાથે સાથે ઘણા એવા પણ લોકો છે જેને કોરોનાની વેક્સિન નથી લેવી એ પ્રકારની વાત કરીને માહિતી આપવાનું ટાળે છે. એટલે ક્યાંક ને ક્યાંક કોરોના માટે જાગૃતિ જરૂરી છે, તો માહિતી આપવી પણ એટલી જરૂરી છે કે જેનાથી વેક્સિનેશનમાં જે સફળતા રાજ્ય સરકારને જોઈએ છે, દેશને જોઈએ છે, એ આપી શકાય. કેમેરામેન રમેશ ઓડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા.